મુન્દ્રા રોટરી ક્લબ દ્વારા સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ. મુન્દ્રા રોટરી ક્લબ દ્વારા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા બારોઈ નગરપાલિકા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી તેમજ નગરપાલિકાના અન્ય અધિકારીઓ અને કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. શહેરમાં સમાજ સેવાના કાર્યમાં સતત સક્રિય રહેનાર મુન્દ્રા રોટરી ક્લબ દ્વારા આયોજિત આ રક્તદાન શિબિર મુન્દ્રા દરજી સમાજવાડીમાં યોજાઈ હતી. શિબિર દરમિયાન મોટી સંખ્યામાં દાતાઓએ રક્તદાન કર્યું હતું. આ અનોખી પહેલમાં દિલીપભાઈ ગોર, હરિવિરમ ગોહિલ, સંજય ઠક્કર, લાલુભા પરમાર, બળવંતસિંહ જાડેજા, નગરપાલિકા કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, કાંતિભાઈ ગોર અને અન્ય સામાજિક કાર્યકર્તાઓએ સહકાર આપ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ રક્તદાનના મહત્વને ઉજાગર કરતા રક્તદાતાઓની હારદાર અભિનંદન કર્યા હતા.
આજરોજ આપના માધ્યમ દ્વારા કચ્છ મોરબી સાંસદ શ્રી, પ્રદેશ મહામંત્રી શ્રી એવા વિનોદભાઈ ચાવડાજીના જન્મદિન નિમિત્તે આપના માધ્યમ દ્વારા અમે લોકો મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા સંગઠન, વિવિધ સંસ્થાઓ સાથે મળી અને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છીએ. આજે આદરણીય સાંસદશ્રીના જન્મદિવસ નિમિત્તે સવારે ગાયોને ગૌસેવામાં ભાગરૂપે એક ગાય માતાને નિરણ આપ્યું. પછી ત્યારબાદ કન્યા શાળાની અંદર બાળકોને પાઠ્યપુસ્તક અને સાથે બોલપેનનું વિતરણ કર્યું. ત્યારબાદ અત્યારે સાંજે મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં Rotary Club of Mundra, Rotary Club of Mundra અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા સાથે મળી સંયુક્તમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ પણ થઈ રહ્યો છે. તો આપના માધ્યમ દ્વારા હરિભાઈ વિરમ ગોહિલ, નગરપાલિકાના કાઉન્સિલર શ્રી, એમની પ્રેરણાથી પણ આજે ખૂબ સારામાં સારું આ કાર્યક્રમ થઈ રહ્યું છે. તો ફરી એકવાર આપના માધ્યમ દ્વારા સાંસદશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજે વિનોદભાઈનો જન્મદિવસ છે એટલે સૌપ્રથમ એમને જન્મદિવસની અઢળક શુભકામનાઓ વ્યક્ત કરીએ છીએ. મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા શહેર ભાજપ પરિવાર, રોટરી ક્લબ પરિવાર અને રોટરી ક્લબ દ્વારા આજે આખો દિવસ સેવાકીય યજ્ઞ કરવામાં આવ્યો. સૌપ્રથમ રતનભાઈની જે ગૌશાળા છે પાંજરાપોળ, ત્યાં બે ગાડી લીલા ચારાનું નિરણ ગાયોને કરવામાં આવ્યું. તે બાદ વોર્ડ નંબર 5માં કન્યાશાળા છે, દેવસી સારંગ કન્યાશાળા, ત્યાં બાલિકાઓને નોટબુક અને પેન અને પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું. એ બાદ રામદેવપીરના મંદિરે નાના છોકરાઓને કાઉન્સિલર અને ચેરમેન શ્રી હરિભાઈ વિરમભાઈ ગોહિલ પરિવાર દ્વારા બધાને બાળકોને ભોજન કરાવવામાં આવ્યું. અને હમણાં દરજી સમાજવાડી ખાતે મુન્દ્રા શહેર ભાજપ પરિવાર, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પરિવાર, રોટરી પરિવાર અને રોટરેક્ટ પરિવાર દ્વારા મેગા આ બ્લડ બેંક બ્લડ ડોનેશનનો જે કેમ્પ છે એમાં અંદાજિત 80થી 100 જણા બ્લડ ડોનેશન કરી અને માનવતાનું કાર્ય કરવાના છે. અને ટૂંકમાં કહીએ તો આજે આખે આખો દિવસ સેવાકીય કાર્યો કરી અને વિનોદભાઈના જન્મદિવસને ઉજવવામાં આવ્યો અને મા આશાપુરા પાસે, મા ભગવતી પાસે વિનોદભાઈના દીર્ઘાયુષ્ય માટે, એમના આરોગ્ય માટે, એમની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી.
આપના માધ્યમથી વિનોદભાઈને જન્મદિવસની શુભેચ્છા, ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું. અને આજે વિનોદભાઈના જન્મદિવસ નિમિત્તે મુન્દ્રા નગરની અંદર, શહેરની અંદર આખો દિવસ આજે સેવાની પ્રવૃત્તિઓથી રચી રહેલું છે. સવારના ગાયોને નિરણ આપ્યું, તેમજ છોકરાઓને કન્યા શાળાઓને પૂજન કરી અને એમને પાઠ્યપુસ્તક આપ્યા. ત્યાં હરિભાઈ વિરમ ગોહિલ દ્વારા રામદેવપીરના મંદિરની અંદર પૂજાપાઠ કરી અને નાની ભૂલકાઓને નાસ્તો પણ આપ્યો. આજે બપોર પછી મેગા બ્લડ ડોનેશન છે કે જેની અંદર આજે મુન્દ્રા શહેરના બહોળી જણો નાગરિકોએ બ્લડ ડોનેશન કર્યું. એ પૈકીમાં એક પણ આજે મેં બી આપ્યું છે. એટલે આજે આખો દિવસથી વિનોદભાઈને જન્મદિવસ નિમિત્તેની સેવાની પ્રવૃત્તિથી આખો દિવસ આજે પ્રોગ્રામ ચાલુ રહ્યો છે.
પ્રથમ જય જલારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ને આજે આપણા પાવન દિવસ ઉપર આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબનું આજે જન્મદિવસ છે, તો એ નિમિત્તે આજે અહીંયા આપણે મુન્દ્રામાં રોટરી ક્લબ ઓફ મુન્દ્રા અને રોટરી ક્લબ ઓફ મુન્દ્રા ને અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકોએ ભાગે લીધો છે ને 100થી વધારે બોટલો પણ અહીંયા જમા થઈ રહી છે ને અહીંયા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.